દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે ગઢડા સ્વામીના આંગણવાડી કેન્દ્રના બાળકોને નાસ્તો અને પેનનું વિતરણ કરવામાં આવ્યું. કોળી સમાજના પીઢ આગેવાન અને મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તેમના દીકરા દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે વિક્રમભાઈ સોરાણી, અધ્યક્ષ, ગુજરાત શિવાજી સેના અને કેનેડીભાઈ વોરા, પ્રમુખ, યુવા મોરચા, ગુજરાત શિવાજી સેના, બોટાદ જિલ્લા યુવા ટીમ અલ્પેશભાઈ ડાભી, કમલેશભાઈ ચૌહાણ, કિશોરભાઈ વેલાણી ગઢડા નૂતન કન્યા વિદ્યાલય પાસે બાળકોને બિસ્કીટ, બોલપેન અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે આ બાળકોને નાસ્તાનું તેમજ પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અમારા જ્યારે પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈનો જન્મદિવસ હોય ત્યારે બોટાદ જિલ્લાના યુવા અધ્યક્ષ અમારે અલ્પેશભાઈ ડાભી દ્વારા એમના વિસ્તારની અંદર આંગણવાડીની અંદર બાળકોને પુરસ્કારિત ઇનામ આપી અને તેમને ખુશ કરી અને આજે દિવેશભાઈનો બર્થડે ઉજવવામાં આવ્યો છે. અને ગઢડા શહેરની જે આ શિવાજી સેનાની જે ટીમ છે અલ્પેશભાઈની, તે સૌ સાથે મળી અને ગઢડાના હરેક કામની અંદર સાથે ઊભા રહીએ છીએ. જ્યારે અમારે રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી જ્યારે આખા ગુજરાતની અંદર જ્યારે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા હોય ત્યારે એના સહ અનુયાયીએ જ્યારે જિલ્લાની અંદર અલ્પેશભાઈ ડાભી અને અમારે કમલેશભાઈ ચૌહાણ બંને જે યુવા તરવૈયાઓ છે, જેને સેવાનો એક ભેખ ધારણ કર્યો છે, એવા બંને યુવાનો દ્વારા આજે આ આંગણવાડીની અંદર પ્રોગ્રામ આપી અને બાળકોને ખુશ કરી તેમને બોલપેન છે, બિસ્કિટ છે, તેઓ પુરસ્કૃત કરી અને આજે અહીંયા દિવેશભાઈનો બર્થડે ઉજવવામાં આવ્યો છે.
અલ્પેશભાઈ ડાભી, બોટાદ જિલ્લા યુવા પ્રમુખ. આજ રોજ વિક્રમભાઈ સાનિધ્ય શિવાજી ટીમ ઇના દ્વારા અમે ઇનામ વિતરણ, બાળકોને પ્રોત્સાહન કરી જન્મદિવસની દિવ્યેશભાઈને હાર્દિક શુભ- શુભકામના પાઠવવી જોઈએ.